Hello friends, welcome to the my YouTube channel. આજે આપણે bread Pakoda બનાવવાના છે, તો તે માટે મેં અહીં બાફેલા બટેટા લીધેલ છે. તેને છાલ ઉતારીને એકદમ રેડી કર્યા છે. હવે આપણે તેને છૂંદીને એકદમ તૈયાર કરીશું. તો મસાલો બનાવવા માટે મેં અહીં 10થી 12 લસણની કળીઓ, આદું, લીલા ધાણા કાપેલા અને લીલું લસણ કાપેલું લીધેલ છે અને આદુ અને મરચીની પેસ્ટ લીધેલ છે. તો હવે આપણે મસાલો બનાવીશું. તો તે માટે એક કઢાઈ લઈશું, તેમાં 2 ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખીશું. પછી ધીમી ગેસની ફ્લેમ કરીને આપણે તેનો વઘાર કરીશું. તો તે માટે 1 ચમચી રાઈ અને જીરું એડ કરીશું. રાઈ જીરું સારી રીતે ફૂટી જાય ત્યાં સુધી રહેવા દેશું. ત્યારબાદ હવે તેમાં 8થી 10 લીમડાના પાન એડ કરીશું. તો લીમડો તેલમાં સારી રીતે સંતળાઈ જાય ત્યાં સુધી રહેવા દઈશું. ત્યારબાદ અડધી ચમચી હિંગ એડ કરીશું અને 1 ચમચી હળદર એડ કરીશું. હિંગ હળદર એડ કર્યા બાદ આપણે જે આદુ મરચીની પેસ્ટ રાખી હતી તે એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તેને સારી રીતે હલાવીને તૈયાર કર્યું છે. તો હવે આપણે તેમાં એડ કરવાનું છે લીલું લસણ, જે આપણે ઝીણું સમારીને તૈયાર કર્યું હતું તે લીલું લસણ એડ કરી દઈશું. તો તેને પણ સારી રીતે હલાવી લઈશું, જેથી મસાલો છે તે સારી રીતે ભળી જાય. તો તેને હલાવીને આપણે એકદમ રેડી કરીશું અને હવે આપણે તેમાં બીજા મસાલા એડ કરીશું. તો તેમાં 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. ત્યારબાદ 1 ચમચી મહાલક્ષ્મીનો ગરમ મસાલો યુઝ કરીશું. તમે કોઈ પણ બ્રાન્ડનો ગરમ મસાલો વાપરી શકો છો. તો ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો એડ કર્યા બાદ હવે આપણે તેમાં 1 ચમચી મીઠું એડ કરીશું. તો મીઠું સારી રીતે એડ થઈ જાય ત્યારબાદ હવે આપણે તેમાં 1 ચમચી ખાંડ એડ કરવાની છે. ખાંડ ઓપ્શનલ છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે વાપરી શકો છો, પણ ખાંડ વાપરવાથી ટેસ્ટ વધારે સારો આવે છે. તો હવે આપણે તેમાં 1 લીંબુનો રસ નાખીશું. તો લીંબુનો રસ એડ થઈ ગયા બાદ હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું, જેથી બધા જ મસાલા છે તે સારી રીતે ભળી જાય. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે આપણો વઘાર થઈને તૈયાર થઈ ગયો છે. ધીમે ધીમે ચડવા પણ માંડ્યો છે. તો હવે આપણે તેને લીલા ધાણા નાખીને ગાર્નિશ કરીશું. તો લીલા ધાણા એડ કરીને તેને સારી રીતે હલાવી લઈશું. ત્યારબાદ આપણે જે બટેટા બાફીને છૂંદીને તૈયાર કર્યા હતા તેમાં તે બધો જ મસાલો એડ કરી દઈશું અને તેને સારી રીતે હલાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા છેલ્લે સુધી જરૂર જોજો અને મારી ચેનલ ખુશી કુકિંગને પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે.
બધા જથી પહેલાં રેસીપીનો આનંદ માણવો હોય તો તમે ફટાફટ જઈને નીચે આપેલી ઘંટડી પર ક્લિક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી બધા જથી પહેલાં તમને મારો વિડીયો મળી રહે. તો હવે આપણો બટેટાનો મસાલો બનીને એકદમ રેડી થઈ ગયો છે. એકદમ ટેસ્ટી એવો લાજવાબ મસાલો તૈયાર છે. તો હવે આપણે બ્રેડ લઈશું, તેમાં ગ્રીન ચટણી લગાવી દઈશું. ગ્રીન ચટણીની રેસીપી પણ મેં મારી ખુશી કુકિંગમાં એડ કરેલ છે, તો તમે જઈને ફટાફટ ચેક કરો. તો બંને પાવ પર આપણે ગ્રીન ચટણી લગાવી દઈશું. તો ગ્રીન ચટણી તમે એક પાવ પર પણ લગાવી શકો છો અને બંને પાવ પર પણ લગાવી શકો છો. તો હવે આપણે જે મસાલો બનાવીને તૈયાર કર્યો હતો તે એક પાવ પર આપણે મસાલો લગાવી દઈશું. તો એકદમ આદુ મરચી અને લસણથી ભરપૂર એવો મસાલો તૈયાર છે. તો આપણે લગાવીને તેને પણ તૈયાર કરીશું. તો બધી બાજુથી સારી રીતે મસાલો લગાવી દઈશું, જેથી પાવ બિલકુલ ના દેખાય. તો હવે આપણો મસાલો લગાવાઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેના પર ચીઝ એડ કરીશું, કેમ કે આપણે ચીઝ બ્રેડ Pakoda બનાવવાના છે, તો આપણે તેમાં ચીઝ એડ કરીશું. તો ચીઝ એડ કર્યા બાદ આપણે ઉપરનું જે પાવ છે તેને ઢાંકીને એકદમ રેડી કરીશું. આ રીતે આપણે બધા જ પાવ તૈયાર કરવાના છે. તો હવે આપણે તેનું બેટર બનાવીશું. તો તે માટે મેં અહીં ચણાનો લોટ લીધેલ છે. મેં બહારનો લોટ લીધેલ છે, તમે ઘરનો લોટ હોય તો પણ વાપરી શકો છો. તો હવે આપણે લોટ લીધેલ છે, તેમાં એક ચમચી મીઠું એડ કરવાનું છે. તો મીઠું એડ કર્યા બાદ હવે આપણે તેમાં એક લીંબુનો રસ એડ કરીશું. લીંબુનો રસ એડ કરવાથી એકદમ ખાટું મીઠું અને એવું સરસ બેટર બનીને તૈયાર થાય છે. તો હવે આપણે જરૂર પ્રમાણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને તેને એક સાઈડથી હલાવતા રહીશું, જેથી એક પણ લમ્સ ના રહે. તો ધીમે ધીમે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને તેને એક જ બાજુથી એકદમ હલાવ્યા કરીશું, જેથી આપણું બેટર છે એકદમ સોફ્ટ બને અને એક પણ લમ્સ ના રહે. તો તમે જોઈ શકો છો, આપણે ધીમે ધીમે તેને હલાવી રહ્યા છીએ અને આપણું બેટર તૈયાર કરી રહ્યા છીએ. તો હવે તમે જોઈ શકો છો, લમ્સ પણ બિલકુલ રહ્યા નથી. તો પણ આપણે તેને એક સાઈડથી એટલું બધું હલાવવાનું છે કે જેથી બેટર એકદમ સોફ્ટ બને, જેથી આપણું પકોડું એકદમ સારી રીતે તૈયાર થાય. તો આપણે Pakora માટે થોડું જાડું બેટર રાખવાનું છે, તો તેને આપણે આ રીતનું બેટર બનાવીને તૈયાર કરીશું. તો આપણું બેટર એકદમ રેડી છે. તો હવે આપણે તેમાં Pakora બોળી દઈશું અને આપણે તેને તળી લઈશું. તો તેલ ગરમ થાય એટલે હવે આપણે તેમાં Pakora તળી લઈશું. એક પછી એક એમ બધા જ Pakora તળીને આપણે તૈયાર કરવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણા Pakora એક સાઈડથી બિલકુલ બ્રાઉન કલર જેવા થઈ ગયા છે. તો આપણે તેને ફેરવી લઈશું અને બીજી બાજુ તળી લઈશું.
પકોડાનો કલર બ્રાઉન થાય ત્યાં સુધી તેને રહેવા દેવાના છે. એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી એવા Pakoda બનીને તૈયાર થવાના છે. એકદમ ચીઝ ઓગળીને પણ આપણું રેડી થઈ જશે. તો હવે આપણા Pakoda તળાઈને રેડી છે. તો હવે તમને આ રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવો અને મારી ચેનલ ખુશી કુકિંગને પ્લીઝ સબસ્ક્રાઈબ કરો જેથી મારા વિડીયો તમારા સુધી પહોંચી શકે.